હેલો મિત્રો, welcome back to my new vlog. તો મસ્ત મજાનું અત્યારે બ્લોગ ચાલુ કર્યો ને ભાઈ, અત્યારે હું આવી ગયો છું આ મંદિરે. મને ખબર નથી પણ મસ્ત મજાનું મંદિર છે ભાઈ. જો અહીંયા ઉપર મંદિર છે અને શિહોરમાં આવેલું છે, શ્રી હનુમાન તારા સેવા સમિતિ, હનુમાન દાદાનું મંદિર લાગે. ઉપરને ભાઈ નજારો છો ભાઈ, એકદમ આ ડુંગરા વિસ્તાર છે ભાઈ, કાંઈ ના ઘટે હો ભાઈ, કાંઈ ના ઘટે. એટલે ભાઈ નજારો છે ને, મેં કીધું બ્લોગ ચાલુ કરી દઉં. અહીંયા આવ્યો તો કંઈ પ્લાન નતો, પણ મેં કીધું તો બ્લોગ ચાલુ કરી દઉં. તો ખાલી તમને અહીંથી એક નજારો બતાવું, જાણે ડુંગરમાં આવતા હોય ને એવું લાગે એમ. તરસિંગડા જેવું લોકેશન છે. જો મને એમાં દેખાતું નહીં, તડકો એટલો છે ભાઈ. જો તરસિંગડા જેવું લોકેશન છે ભાઈ. અને આ શિહોર છે ભાઈ, આ શિહોર. અહીં જો મેં આવી છે ઉપર ચડીને આવે ને એકદમ આમ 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 સાપ જેવી સીડી છે ને ભાઈ. જો લોકેશન એક નંબર આવે ભાઈ. આ શિહોરનો ટોપ લાગે મારા અંદાજિત. અહીંયા એક મંદિર છે ભાઈ, ઉપર ચડીને જવાનું ભાઈ, તડક્યો બહુ છે ને એટલે જવાય નહીં. બાકી આ હનુમાન દાદાનું મંદિર છે, એ માં તો સ્વયં કંઈક લખેલું હોય, તો આપણે જતા આવીએ અંદર. Let's go. જઈએ. તો અહીંયા માતાજીનું મંદિર છે ભાઈ, તમે તારા દર્શન કરી લેજો. શિહોરી માતાનું છે ભાઈ, જય માતાજીમાં ધ્યાન રાખજો. તો મસ્ત મજાના બધા છે, શિહોરી માતાનું બધું છે. તો અહીંયા શ્રી ગણેશજી મહારાજ છે. તો આવી રીતના બધું ગોઠવેલું છે થોડુંક. જો આ શિવલિંગ બિવલિંગ ગોઠવેલું છે. જો ફાળો આપેલો ને બધા મંદિરનું નામ લખેલું.
રે હારા નથી ના વિડીયો ઉતાર.
તો ભાઈ આ હે ને આખું શિહોર, અને આપણે શિહોરના ટોપમાં છીએ હો ભાઈ. ભાઈ શિહોરનું ટોપ તો મારા અંદાજે ઓલા શિહોરી માતા કહેવાય. જો ઓલું અહીં શિહોરનું ટોપ છે, આપણે અહીંથી થોડાક નીચે છે ડુંગરામાં જઈએ પણ પણ સૌથી ઊંચું આ હે. Let's go, ઘરે નીકળે. ગયા છે તળાવે.
તો મિત્રો, આપણે પછી પોગી ગયા હતા તળાવે, કારણ કે પછી આપણે ત્યાંથી વહી આવ્યા હતા હનુમાન દાદાને. પછી આપણે આવી ગયા, સાંજનો સમય હતો ને આપણે આવી ગયા તળાવે ભાઈ. અહીં મસ્ત મજાનો પવન ચાલતો હતો એટલે બધા બેઠા હતા અમે લોકો. અમે ચાર પાંચ જણા હતા ને બેઠા હતા. પવન એટલો હતો ને એની વાત જવા દે ભાઈ. તો ખાલી તમે જોયા કરો એકવાર.
તો ભાઈ શિહોરી માતાના દર્શન કરી લો ભાઈ. અત્યારે આરતીનો સમય જ છે ભાઈ, વાગી ગયા છે સાત, સાડા સાત થઈ ગયા, આરતી થતી હશે ઉપર. ભાઈ દર્શન કરી લો, અહીંથી આપણે દર્શન કરી લો, કારણ કે ઉપર ચડવું ને બહુ આકરું છે ભાઈ. આપણા માટે આકરું કાંઈ એટલું બધું છે જ નહીં, પણ આપણે પ્રયાસ નથી કરવો. એકવાર હું જઈ આવેલો છું આની પહેલાંથી. તો આપણે અહીંયા હાર્દિક આપા છે, તો હાર્દિક આપા બે શબ્દ કયો અમારા બ્લોગમાં.
એ ભાઈ, આપણા પાર્થભાઈ ની ચેનલ લાઈક કરી દો અને સબસ્ક્રાઇબ કરી દો.
મહેન્દ્ર આપા.
gujrati બ્લોગ ને લાઈક કરો, શેર કરો, પછી આની બ્લોગમાં શેર કરો.
મિત્રો અત્યારે રાતના વાગ્યા છે એક ને પિસ્તાલીસ ભાઈ, એક ને પિસ્તાલીસ થઈને હું અહીંયા ઊભો છું. ધોકો હાથમાં મારી એક ભાઈબંધ પણ છે, ભાઈબંધ ને મારા મામાનો છોકરો. ભાઈ કાલ અહીંયા રાતે હે ને ભાઈ પારેવા ચોરી થયા હતા. તો આજે મેં જોઈએ ભાઈ પારેવા કોણ ચોરી ગયા ભાઈ. બધા પિસ્તાલીસ પારેવા હતા, પિસ્તાલીસમાંથી લગભગ પાંચ જ વધ્યા છે ને ચાર ચાર રહી ગયા, ચાર વયા પાછા. તો આજે આપણે ધોકા લઈને ઊભા રહી ગયા છીએ. અને આ થોડોક વે આનો ઓલો છે, બાકી તમે ધોકા લઈને ઊભા છે તો આવે એટલે ફાડી દેવાના થાય, તમે જોઈ લીજો. અને સીસીટીવી ફૂટેજ ઓલ પરની સાઈડ લગેલી છે, લાઇટ બળે ને આ જોવું આવે એટલે પાડી દેવા છે. અને અત્યારે હું સ્ક્રીનશોટ નાખી દઈ, જોજો એક ને પિસ્તાલીસ થઈ છે.
કાલે છે ને ભાઈ એકની આડત્રીએ પારેવા ચોરી થતા મેં ઓલા પણ લાઈટ બળે ને ફૂટે જોઈ હતી ભાઈ. અત્યારે ખટારામાં નાખીને લઈ ગયા હતા પારેવા ભાઈ. એક હારે કેટલા ખબર, પિસ્તાલીસ પારેવા હતા ને એમાંથી બધા લઈ ગયા હતા, પણ અમુક એવા હતા ને એ પાછા વહી આવ્યા, બે ત્રણ વૈયા, બાકી બધાને પૂરી દીધા એને ભાઈ. અત્યારે આ જ ટાઈમ હતો કાલ એક ને અડતાલીસનો, અને ભાઈ અત્યારે એક ને અડતાલીસ આજુબાજુ થયું હોય. ભાઈ આવા લોકોનું ધ્યાન રાખજો ને, તમે તમારા પારેવા જો હોય જે રાખતા હોય એ બધા સેફ રાખજો, કારણ કે અત્યારે આ જમાનો બહુ. અને અમારે ભાઈ હે ને આ ભાઈ હાઈવે હે, તમને દેખાય નહીં જે આ હે ને હાઈવે હે, અને ભાઈ એની બાજુમાં તો પારેવા હે. અને અમે હે ને ભાઈ પારેવા પારેવા છે ને એકદમ ફ્રી જ રાખતા હતા, આપણે બાંધીને નતા રાખતા. એટલા માટે જો ભાઈ હું તમને સિસ્ટમ સમજાવી દઉં. જ્યાં તમને થાંભલો દેખાય ને ભાઈ, સામે ખટારો ઊભો રહ્યો, ઓલ પણ છે લાઇટ ને દેખાય નહીં, ત્યાં ખટારો ઊભો રહ્યો અને એ ભાઈ અહીંથી ચડી ગયા અને અહીંથી પારેવા ભરતા હતા. અને એક મજાની વાત, જ્યારે એ પારેવા કરતા ને તે મેં બેઠા હતા, કારણ કે રાતે મેં બહુ લગ્નના દિવસો હતો, અને લગ્નના નહીં સગાઈના દિવસો હતા, અમે બેઠા હતા તો એ ઉપર લોકો પારેવા જોતા. એટલે આવા માણસોને ધ્યાન રાખો ને, તમારે કોઈ દી ચોરી બોરી કરવી નહીં એવી રીતના. ભાઈ જો એ ઉપરથી ચડ્યો કોથળો લઈને અને અહીંથી આ છે ચાલ્યો નીચે ઉતરી કટારામાં નાખીને વહી ગયા છે. તો એ આજુબાજુના ગામમાં જ તે લગભગ. એટલે આ જો ધોકો હાથમાં હે ત્યાં એટલે ટીમ ઢાળી દેવાની છે એકાદાની. તમે લોકો માનશો નહીં કે એકને અઢી છે, એટલે હું તમને બતાવું છું. લાઈટ ટાઈમ છે ભાઈ એકને ઓગણપચાસનો, સત્યાવીસ મે. અને વોલપેપર થોડુંક ભાઈનું તગડું છે તો જોઈ લેજો.
દેવાના છે, હાથમાં જ છે.
હા, બે ધોકા હાથમાં, આજ તો ધોકા લઈને આવ્યા. કાલે એમાં થયું એવું કે અમે અહીંયા જ હતા, અહીંયા બેઠા હતા, બાકડો દેખાય ને ત્યાં બાકડે બેઠેલા, અવાજ આવ્યો. હા, બાકડા બેઠેલા અને ઉપરથી પારેવા જોતા, તમને ખબર નહીં, અમે અમારી મસ્તીમાં હતા, અમે અહીંયા જ બેઠા હતા. અને અમે જેવા અંદર ગયા ને એ લોકો અહીંથી પારેવા લઈને વયા ગયા. એ પારેવા ચોરવા આવ્યા ને તેથી આપણે હે ને ભાઈ અહીંયા અહીંયા હેઠા હતા, પારેવા ચોરીને વયા ગયા. અમે આમ ઘરે ગયા ને પારેવા ચોરીને વયા ગયા. અડધી કલાક ઈવડે પારેવા ચોર્યા, આખો કોથળો ભરીને લઈને વયા ગયા. કોથળો નહીં, પેટીમાં લઈને વયા ગયા. તો તમે આવું બધું ધ્યાન રાખજો, કોઈ સોરતું બોરતું હોય ને તો જરાક એને ધોકાની સરખા કરી દે. આપણે છે ને ધોકા લઈને બેઠા છીએ, આવે એટલે પાડી જ દેવાય ને ભાઈ. બે વાગ્યા લગી બેવું છે બસ. મને નથી લાગતું આવતું, કારણ કે એકવાર ચોરીને વયા ગયા. જો આ ચબૂતરો છે દેખાય છે ને, લોકો ચબૂતરામાં ચોરીને વયા ગયા ભાઈ. ગાડીઓ થોડી થોડી નીકળે ભાઈ. રાતના બે વાગ્યા બે વાગવામાં આવવાના છે. અત્યારે લગી આપણે બેઠા હતા ખુરશી બુરશી નાખીને, અત્યારે બેઠા છીએ, આવે એટલે પાડી જ દેવા.